નવ્યાએ પીપોડું લઈ લીધું છે વગાડવા માટે, એના પપ્પા સાથે રમી રહી છે અને મસ્ત નજારો થઈ જો જોવાની મજા. નાના ઢીંગલા મસ્ત નવ્યાને લેવા આવ્યા છે, પણ રિટર્નમાં આવીએ ને ત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો મેં વિડીયોની શરૂઆત કરી છે, 10 વાગ્યા છે અને આજે છે શ્રાવણનો છેલ્લો સોમવાર. છેલ્લો સોમવાર છે એટલે વિડીયો તો બનાવવો પડે, કારણ કે મંદિરે બી જવાનું હોય ને બીજે ક્યાંક ફરવાનું કે આ તે નાનું મોટું એવું છે ને ફરાર બી શું કરવાનો છે શું નહીં કાંઈ નક્કી નથી, કારણ કે ગામડેથી કાલે જ આવ્યા એટલે કામ બી બધું વીર વિખેર બધું પડેલું છે, એટલે કાંઈ જ નક્કી નથી. ચાલો તો હું શું કામ કરું છું ને નવ્યા શું કરી છે તમને બતાવું. ચલો તો હું હવે ચોળી ફોલવાની છું, સરસ મજાની ઘરેથી ચોળી લાવ્યા હતા એ. અને અમારે નવ્યા બીબી તો સૂઈ ગયા છે હિંચકામાં, અને આ કુલર એના માટે ચાલુ કરી દીધું છે જેથી બીજો કોઈ અવાજ ના આવે. અને સરસ મજાના બધાએ કપડાં મેં ધોઈ નાખ્યા છે, જોઈ રહ્યા છો તમે. તડકો સરસ નીકળી ગયો છે અને કપડાં સરસ મજાના બધાએ ધોવાઈ ગયા છે, કેમ કે તડકાના સુકાઈ જાય ને એના માટે કપડાં ધોયા છે. તો આવું કંઈક છે, તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. જો તો અમારી રાધા રાણી જાગી ગઈ છે, અમારી રાધા જાગી ગઈ છે. શું મારી રાધા, મારી રાધા જાગી ગઈ છે. જો તો આવું કંઈક છે, અમારી રાધા રાણી જાગી ગઈ છે, એના માટે સ્પેશિયલ કુલર ચાલુ છે. હવે રાધા રાણી જાગ્યા છે તો હવે આપણે બધું કામકાજ ચાલુ કરીશું. કા રાધા રાણી? હાય બોલો, હાય બોલો, રાધે રાધે, હર હર મહાદેવ, હે મા માતાજી, ગણપતિ બાપા મોર્યા, સબકા માલિક એક, હે સાઈ બાબા, હે દશામા, હે જીવંતિકા માતા, સબકા માલિક એક, હર હર મહાદેવ. ચલો તો આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને આપણી સવાર કેવી જશે તો હવે અમારા નવ્યાબેન જાગ્યા છે પછી ખબર પડે. ચલો તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, બન્યા રહેજો, બન્યા રહેજો. આજે આપણે કપડાં જેટલા બધા ધોવાના છે, જો અહીંયા ઢગલો કપડાં પડેલા છે, પછી તમને બતાવી દઉં. અહીંયા આખું ટબ ભરેલું છે કપડાં, અહીંયા ટબ ભરેલું છે, અડધા નીચે પડ્યા છે. આટલા બધા કપડાં છે. બને એટલું ઉતાવળ કરવું પડશે, કારણ કે વરસાદ બી ક્યારે આવે કાંઈ નક્કી નથી, એટલે કપડાં બી ઉતાવળથી જ ધોવા પડશે. ચલો તો આપણી કુકરમાં બટેકા મૂકી દીધા છે. એમાં બટેકા સાબુદાણાની ખીચડી બનાવવાની નહોતી, ખાલી વેફર ખાવાનું મન હતું, પણ એમાં એવું છે કે મારે નવ્યાબેનને બટેકું ખાવા જોઈએ, એટલે નવ્યાબેન માટે તો આપણે બટેકું બનાવવું જ પડે. એના કરતાં મને એમ થયું કે તો પછી બટેકા યારે બાફી દઉં. સાબુદાણાને બોળાતા કરી દીધા છે.
કુકરે મૂકી દીધું છે, સીટી વાગે છે ને હવે હું ને નવ્યા જવાના છે મંદિરે. અમારે નવ્યાબેન રડ રડ જ કરે છે. નવ્યાબેનને રોવાનું ચાલુ જ છે. નવ્યાબેનને મજા જ નથી રહેતી. નવ્યાબેનનું રડવાનું ઓછું થાય પછી આપણને કંઈ ખબર પડે. જો તો નવ્યાબેન ટીંગાઈ રહ્યા છે એટલે મને કંઈ વિડીયો લેવામાં કંઈ ખબર નથી પડતી. જો તો બતાવું તમને નવ્યાબેન કેમ કરે છે. જો તો આ છે હમારા નવ્યાબેન. હાય કે દે, હાય કે દે, હાય હાય કે દે. તો એવું કાંઈ છે. હું ને નવ્યા હમણાં જઈએ છીએ મંદિરે. તો મંદિરે જઈને તમને ભોલેનાથના દર્શન કરાવીએ, દર્શન કરાવીએ. કહી દે હાય ફેમિલી, કહી દે હાય ફેમિલી. સારું ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મીઠું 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 કીધું, મીઠું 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 તોતા. નવ્યા મસ્ત મજાની મીઠુંને જોઈ રહી છે. કે તો મીઠું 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 મીઠું. નવ્યા નવ્યા પરી પરી. જો તો મસ્ત મજાનો પોપટ છે, બધું બોલી રહ્યો છે, સરસ મજાનો. ચલો તો બપોરના 2 વાગી ગયા છે ને આપણે ફરાર કરવા બેસી ગયા છે. અને ફરારમાં છે સાબુદાણાની ખીચડી, થોડું વેફર છે અને છાશ છે અને અમારી નવ્યા છે અને સાથે નવ્યાના પપ્પા છે. તો હાલો તમે ફરાર કરવા, તમારે ફરાર કરવો છે તો નવ્યા ફરાર કરવા માટે રેડી છે, તૈયાર છે. અને જો જો નવ્યાને ફરાર કરવો છે, જો તો અમારી નવ્યા ફરાર કરી રહી છે.
તો ચાલો, તમારે ફરાર કરવો હોય તો પછી મળીએ આપણે. ચલો તો ફેમિલી, સાંજના 5 વાગી ગયા છે ને અમે લોકો જવાના છીએ બહાર. બહાર એટલે કે ક્યાં એ ખબર નથી, હવે જઈએ પછી ખબર પડે કે અમે ક્યાં જવાના છીએ. તો અમે જઈએ પછી તમને બતાવું કે અમે લોકો ક્યાં જઈએ છીએ. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. એને નવ્યા, મારી નવ્યા બી જવાની છે, નવ્યા બી તૈયાર થઈ ગઈ છે. ચલો તો અમે લોકો જઈએ છીએ. છો તો અમે લોકો મેળામાં આવી ગયા છે ફરવા માટે, રાજકોટ મેળામાં. આજે મેળાનો છેલ્લો દિવસ છે ને એટલે ભીડ બહુ વધારે છે. જો નાના નાના ઢીંગલા મસ્ત નવ્યા અને લેવા આવ્યા છે, પણ રિટર્નમાં આવીએ ને ત્યારે તો વિડીયો તો નાનો કરી લઈએ છીએ, કારણ કે વળી એક બાજુ નવ્યાને લેવીને એકવાર કોઈ ફોન લઈને વયું જાય તો ખબર ના પડે. સરસ મજાની પબ્લિક તો એટલી બધી છે ને કે શું કેવું એમ. જો ચાલો તો પછી મળીએ આપણે. જો તો સરસ મજાનો મેળો છે, સરસ નજારો તો જો જોઈને મજા આવી જાય. પબ્લિક જ એટલી છે ને અને મેળો જોવાની મજા આવી જાય. છો તો નવ્યાએ બી પોડું લઈ લીધું છે વગાડવા માટે, એના પપ્પા સાથે રમી રહી છે અને મસ્ત નજારો થઈ. જો તો જોવાની મજા આવે. તે lighting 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 lighting, કેવું સરસ મજાનું છે રાજકોટનો મેળો. અને રાજકોટનો મેળો જો તો સરસ મજાનો મેળો છે, મજા આવે એવું. પબ્લિક બી એટલી જાજી છે ને, અને મારી નવ્યાને થોડું ઘણું મજા આવે છે ને એ બધું ઠીક ઠીક છે, તો મેળામાં મજા આવે છે એટલે રે એટલી વાર રહીએ પછી જોયું જાય કેમ થાય. નવ્યા, ચલો તો અમે લોકો મેળામાંથી ફરીને આવી ગયા છે અને હવે જમવા બેસી ગયા છે ને જમવાનું છે ઊંધિયું ચાપડી, સાથે પાપડ છે, લડ્ડુ છે અને નવ્યાની ખીચડી છે અને છાશ છે. નવ્યાના પપ્પા છે, મેળો કરીને આવી ગયા.
મેળો કરીને આવી ગયો છો ભાઈ.
અને અમારી નવ્યા છે. હાય નવ્યા, હાય બેબુ, હાય. ચલો તો આવું કંઈક છે, હવે જમી લઈએ પહેલા, પછી આપણે મળીએ.
ચાલો તો આપણે સરસ મજાના મેળામાં જઈને આવી ગયા, જમી પણ લીધું, મંદિરે જઈને દર્શન પણ કરી લીધા. નવ્યાને પણ મજા આવી. અને નવ્યા, હે નવ્યા, અને નવ્યાને બહુ એટલે બહુ જ ઊંઘ આવી ગઈ છે, કારણ કે નવ્યા બી મેળામાં જઈને થાકી ગઈ છે. અને સોમવાર બી સરસ ગયો, કારણ કે શ્રાવણનો છેલ્લો સોમવાર હતો. અમને મજા આવી. અને તમે જો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક નાનકડી કોમેન્ટ તો જરૂરથી કરજો અને એકબીજાને શેર પણ કરજો. નવ્યા જોઈ રહી છે મને, જેથી અમે તમારા માટે એવા નવા નવા અલગ અલગ વિડીયો બનાવીને મૂકતા રહીએ. અને તમે જેટલું એકબીજાને શેર કરશો ને એટલી અમને મજા આવશે વિડીયો બનાવવાની. તો બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલો તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.